Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાધનપુર પાણી પુરવઠાની કચેરી ખાતે રાધનપુર કોંગ્રેસ દ્વારા ગટરની કામગીરીને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું.
પાટણ જિલ્લાના રાધનપુર ખાતે નગરપાલિકા સંચાલિત ગટરની અંદર ઓગણપચાસ લાખ રૂપિયાનું કોઈ એજન્સીને ટેન્ડર આપવા બાબતે ભ્રષ્ટાચાર થવાની શક્યતાને લઈને રાધનપુર પાણી પુરવઠાની કચેરી ખાતે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. રાધનપુર શહેરી વિસ્તારની અંદર કરોડો રૂપિયાના ખર્ચે ગટર લાઇનની કામગીરી કરવામાં આવેલી છે. તે ગટર કરોડો રૂપિયા ચૂકવ્યા છતાં રાધનપુર નગરની જનતાને લાભ ન મળ્યો હોય, ગટરની કામગીરી પૂર્ણ ન થયેલ હોય, તૂટેલી હોય તે જ ગટરને મરામત અને સાફ સફાઈ કરવા માટે ઓગણપચાસ લાખ રૂપિયાનું ટેન્ડર પાણી પુરવઠા વિભાગ અને ગટર વ્યવસ્થા બોર્ડ દ્વારા શિવશક્તિ કન્સ્ટ્રક્શન નવા ગામને આપવામાં આવતા તેની કામગીરી યોગ્ય ના હોય તેને લઈને કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પાણી પુરવઠાના અધિકારી વાઘેલા સાહેબને પૂછતા તેમણે જણાવ્યું કે ત્રણ મહિનાની અંદર આ એજન્સીને રાધનપુરની તમામ ઘટકો સાફ સફાઈ કરવાની છે, પરંતુ થોડું કામ કરી અને એજન્સીને કામ ન કરતા હોય તેને લઈને પાણી પુરવઠા વિભાગ રાધનપુર દ્વારા તેને નોટિસ પણ આપવામાં આવી છે. રાધનપુરની તમામ ગટરો નેવ દિવસની અંદર સંપૂર્ણ સફાઈ કરીને સોંપવાની હતી, પરંતુ પચાસ દિવસથી વધુ થતાં હજી કામગીરી માત્ર પાંચ ટકા થઈ હોય તેને લઈને કોંગ્રેસના આગેવાનોએ ભ્રષ્ટાચાર થવાની શક્યતાઓને લઈને આવી એજન્સીને પેમેન્ટ ન કરવા અથવા પૂરું કામ કરાવીને પેમેન્ટ કરવા માટે કોંગ્રેસના આગેવાનો રાધનપુર ખાતે આવી પાણી પુરવઠાની કચેરી ખાતે પહોંચ્યા અને આવેદનપત્ર આપ્યું. જેની અંદર રાધનપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ હમીરજી ઠાકુર, શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલા, કોંગ્રેસ આગેવાન મહેબૂબ ખાન મલિક, કોંગ્રેસ આગેવાન શંકરજી મોતીજી ઠાકોર, કોંગ્રેસ આગેવાન સુભાષભાઈ મકવાણા અને અન્ય કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા. આવેદનપત્ર આપી ગટર કૌભાંડ ના થાય અને રાધનપુરની જનતાને યોગ્ય ગટરની સાફ સફાઈ થઈ સુવિધા મળે તેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજરોજ રાધનપુર કોંગ્રેસ સમિતિ તરફથી રાધનપુર નગરપાલિકામાં જે ભૂગર્ભ ગટર યોજના સંપૂર્ણપણે નિષ્ફળ ગયેલી હતી, તેમ છતાં પણ કંઈક ઓગણપચાસ લાખનું ટેન્ડર હમણાં વર્તમાનપત્રમાં જાહેરાત અમે જોઈ એ પ્રમાણે કંઈક મરામત માટેનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું અને કોઈ શિવશક્તિ એજન્સી આ કામ કરી રહી છે. ત્યારે અમે જે વોર્ડમાં ફર્યા અને પાર્ટી તરફથી જે જોયું એ પ્રમાણે કોઈ સંતોષકારક કામગીરી અમને દેખાતી નથી. તો વોર્ડમાં એ શું કામ કરી રહ્યા છે, કયા વિસ્તારમાં કામ કરે છે અને કેવા પ્રકારનું કામ કરે છે, આ બાબતે ઉચ્ચ અધિકારી શ્રી પાણી પુરવઠા રાધનપુરની કચેરીમાં અમે આવ્યા છીએ આવેદનપત્ર આપવા માટે. અને આ પ્રજાની સુખાકારીનું કામ હોય તો ખૂબ જ ગંભીરતાથી આ કામ થવું જોઈએ, એમાં કોઈ ગોલમાલ ન થાય અને લોકોને પૂરેપૂરો આનો ફાયદો મળે એવા મરામતના કામનો સદુપયોગ થાય એ રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ. સાહેબ ઓફિસમાં મળ્યા નહોતા, પણ એમની જોડે ટેલિફોનિક વાત થઈ એ પ્રમાણે આ બાબતે એ આગળ પગલાં લેશે અને ગંભીરતાથી વિચારશે.
અત્યારે આવેદનપત્ર.
આવેદનપત્ર અમે આપ્યું છે અને એના જે મુદ્દાઓ છે એના ઉપર આગળ કાર્યવાહી કરે એવી સાહેબશ્રીને વિનંતી કરી છે.
Indian Red Cross Society Radhanpur બે હજાર પાંચથી આ સરહદી વિસ્તારમાં એના સ્થાપના કાળ પછી સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રીમ હરોળમાં પાટણ જિલ્લાના પશ્ચિમ વિસ્તારમાં આગવી પ્રતિષ્ઠા ઊભી કરી છે. સરહદી વિસ્તારમાં ત્રણ એમ્બ્યુલન્સ સેવાઓ માત્ર બળતણના ભાવે આપતી આ સંસ્થા દર્દીઓ માટે ખૂબ આશીર્વાદરૂપ નીવડી છે. પ્રતિ વર્ષે પચાસ આર્થિક રીતે પછાત ત્યક્તા વિધવા બહેનોને મફત સીવણ મશીનનું વિતરણ કરવામાં આવે છે દાતાઓના માધ્યમથી. એ પણ આ સંસ્થાની એક આગવી સેવાકીય પ્રવૃત્તિ તરીકે આ વિસ્તારમાં ઓળખ ઊભી થઈ છે. પ્રતિ વર્ષે થેલેસીમિયા કોલેજના વિદ્યાર્થીઓને થેલેસીમિયા કેમ્પનું પરીક્ષણ કરવામાં આવે છે. હિંમત વિદ્યાનગર અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી બ્લડ બેંક બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે અને પહેલી જાન્યુઆરીથી સમગ્ર રેડ ક્રોસની પ્રવૃત્તિમાં ખાસ ધ્યાન ખેંચે એવી એક સેવાકીય પ્રવૃત્તિ ફૂલપુરા ગામના અને રાધનપુરમાં ગંજમાં વ્યવસાય કરતા રણછોડભાઈ જયવંતભાઈ ચૌધરી દ્વારા પ્રાયોગિક ધોરણે પ્રથમ એક વર્ષ માટે, આમ તો એમણે દાન કાયમી ધોરણે જાહેર કર્યું છે, પણ અમે પ્રાયોગિક ધોરણે એક વર્ષ માટે માત્ર નજીવી રજિસ્ટ્રેશન ફી લઈ અમદાવાદ, મહેસાણા, પાલનપુર, ડીસા, પાટણ જેવા
પેલા રૂમમાં જઈ બ્લડ બેંકના આંકડા ઉઠાડી તો બરાબર, તો ઉઠાડી દઈએ, તો ફોટા પાડી દઈએ.
શહેરોની
આ ઇન્ટરવ્યુ પતે પછી
સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલોમાં દર્દીને રિફર કરવા માટે તદ્દન નિઃશુલ્ક ભાવે નિઃશુલ્ક રીતે એમ્બ્યુલન્સ સેવા પૂરી પાડવામાં આવનાર છે, જે અમારી રેડક્રોસ ટીમને ઉત્સાહી હોદ્દેદારો દિનેશભાઈ ઠક્કર અને મહેશભાઈ રાઠોડ, રઘુરામભાઈ ઠક્કર, કાંતિભાઈ નાઈના સહકારથી અમારી સેવાકીય પ્રવૃત્તિને વેગ મળ્યો છે. મહેશભાઈ રાઠોડ અને દિનેશભાઈ હર હંમેશ નવા નવા પ્રોજેક્ટો આ વિસ્તારમાં લોકોને લાભદાયી નીવડે, એમના સ્વાસ્થ્યમાં એક ઉપયોગી પુરવાર થાય એવા પ્રોજેક્ટો લાવવામાં મહેશભાઈની આગવી કુનેહને પણ આજે બિરદાવતા હું ખૂબ ગૌરવ અનુભવું છું.
બ્લડ બેંકની વાત કરો તમે.
સરકારની સૈદ્ધાંતિક ધોરણે રેડક્રોસ દ્વારા બ્લડ બેંકની મંજૂરી પણ મળી ગઈ છે. રેડક્રોસના ઉત્સાહી ચેરમેન, રાજ્યના ઉત્સાહી ચેરમેન અજયભાઈ પટેલ દ્વારા અગિયાર લાખ રૂપિયાનું માતબર રકમનું દાન પણ અમને મળી ગયું છે. હવે ગુજરાત રાજ્યની રેડક્રોસ સંસ્થા દ્વારા બ્લડ બેંકના સાધનો પ્રાપ્ત થઈ ટૂંક સમયમાં આ વિસ્તારમાં બ્લડ બેંક પણ ચાલુ કરવામાં આવશે. એ એક મહા કાર્ય હશે એમ અમે રેડક્રોસની ટીમ માનીએ છીએ.
રેડી.
સાહેબ, આપનું નામ?
ડૉક્ટર નવીનભાઈ ઠક્કર, પ્રમુખ, રેડક્રોસ સોસાયટી, મંત્રી, અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ.
Thank.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.